નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આઈ ખેડૂત પોર્ટલ પર ગુજરાત સરકાર દ્વારા ચાલતી ખેતીવાડી ખાતાની ઉપલબ્ધ વિવિધ યોજનાઓ શરૂ થયેલ છે, તેમાં કયા કયા પ્રકારની સહાય આપવામાં આવે છે તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. હાલમાં કુલ ઓગણપચાસ જેટલા ખેતીવાડીને લગતા ઉપયોગી સાધનોમાં સરકારશ્રી દ્વારા ઓનલાઈન અરજી કરવાની છે. તેની અવધિ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ સુધીની રહેશે. હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વધુ પડતી સરકારી યોજનાની માહિતી હું આ ચેનલના માધ્યમથી આપ લોકો સુધી પહોંચાડતો રહીશ. તો ચાલો શરૂ કરીએ. પહેલું છે ટ્રેક્ટર, વીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર માટે તમે અરજી કરી શકો છો, જેમાં તમને અમુક ટકા સબસિડી આપવામાં આવશે. ત્યારબાદ છે પાવર થ્રેશર. નંબર ત્રણ પર છે લેન્ડ લેવલર. નંબર ચાર ઉપર છે લેઝર લેન્ડ લેવલર, મતલબ લે જે જમીનની માપણી હોય, જમીનની જમીનનું લેવલ એક સરખું કરવા માટે. નંબર પાંચ ઉપર છે રોટાવેટર. નંબર છ ઉપર છે ટ્રેક્ટર ટ્રેલર. નંબર સાત ઉપર છે પાવર ટીલર. નંબર આઠ ઉપર છે ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર. નંબર નવ ઉપર છે માલવાહક વાહન. નંબર દસ ઉપર છે અન્ય ઓજાર સાધનો, જે ફોટોમાં દેખાય છે એ રીતેના અમુક અમુક સાધનો હશે તેના માટે. અગિયાર ઉપર છે પોસ્ટ હાર્વેસ્ટના સાધનો. નંબર બાર છે પાક સંરક્ષણના સાધનો, પાવર સંચાલિત એટલે કે દવા છાંટવાનું પંપ. નંબર તેર ઉપર છે પંપ સેટ્સ. નંબર ચૌદ ઉપર છે મોબાઈલ શ્રેડર શ્રેડર. પંદર ઉપર છે સબસોઇલર. નંબર સોળ છે બ્રશ કટર. નંબર સત્તર ઉપર છે કલ્ટિવેટર. નંબર અઢાર ઉપર છે વોટર કેરિંગ પાઇપલાઇન. ઓગણીસ નંબર ઉપર છે ગોડાઉનની સહાય, પાક સ્ટ્રક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન. વીસ ઉપર છે માનવ સંચાલિત સાહિત્ય એટલે કે કાપડીનું સાધન. એકવીસ ઉપર છે પશુ સંચાલિત વાવણીઓ. બાવીસ ઉપર છે વ્હીલ હો, આંતરખેડનું સાધન છે. ત્રેવીસ ઉપર છે પ્લાન્ટર, અન્ય પ્રકારના પ્લાન્ટર એમાં આવી જશે. ચોવીસ ઉપર છે વાવણીઓ, ઓટોમેટિક ડ્રીલ, તમામ પ્રકારની ઓટોમેટિક ડ્રીલ માટે અરજી કરી શકો છો. પચીસ ઉપર છે તમામ પ્રકારના પ્લાવ.
છવ્વીસ ઉપર છે પોટેટો ડિગર. સત્યાવીસ પર છે કસ્ટમ હાયરિંગ સેન્ટરની સ્થાપના. અઠ્યાવીસ ઉપર છે રેઇઝ બેડ પ્લાન્ટર. ઓગણત્રીસ પર છે પાક મૂલ્યવૃદ્ધિ. ત્રીસ ઉપર છે Rise on self propelled multipurpose toolbar, એટલે કે સનેડો, આપણી દેશી ભાષામાં જે સનેડો કહીએ તેના માટે પણ તમે અરજી કરી શકો છો. ત્યારબાદ છે મિલેટ પ્રોસેસિંગ યુનિટ. નંબર બત્રીસ ઉપર છે બેલર, એટલે કે ટ્રેક્ટર સંચાલિત ઘાસણી ઘાસની ગાંસડી બાંધવાનું સાધન. તેત્રીસ ઉપર છે વનબંધુ સર્વિસ પ્રોવાઈડર યુનિટ, આ માત્ર અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે. ચોત્રીસ ઉપર છે ગ્રામ્ય સ્તરે ફાર્મ મશીનરી બેંકની સ્થાપના, ત્રીસ લાખ યુનિટની કિંમત સુધી તમે કરી શકો છો અરજી. પાંત્રીસ ઉપર છે પોટેટો પ્લાન્ટર. છત્રીસ પર છે કમ્બાઇન્ડ હાર્વેસ્ટર. સાડત્રીસ પર છે ગ્રાઉન્ડનટ ડિગર. આડત્રીસ નંબર પર છે પેડી ટ્રાન્સપ્લાન્ટર સેલ્ફ પ્રોપેલ્ડ. ઓગણચાલીસ પર છે તાળપત્રી. ચાલીસ પર છે હેરો તમામ પ્રકારના. એકતાલીસ પર છે સોલાર પાવર યુનિટની કીટ. બેતાલીસ ઉપર છે ડ્રોનથી છંટકાવ. તેતાલીસ ઉપર છે સ્માર્ટફોનની ખરીદી પર સહાય. ચુમ્માલીસ ઉપર છે એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ. પિસ્તાલીસ પર છે રીપર બાઇન્ડર તમામ પ્રકારના. છેતાલીસ ઉપર છે વિનોવિંગ ફેન. સુડતાલીસ નંબર પર છે પોસ્ટ હોલ ડિગર. અડતાલીસ પર છે rotary power tiller self propelled, power weeder self propelled. ઓગણપચાસ ઉપર છે રીઝર, બંડ ફોર્મર કે ફરો ઓપનર. તો આટલી ઓગણપચાસ પ્રકારની અલગ અલગ વસ્તુઓ ઉપર તમે અરજી કરી શકો છો. જો આપને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.